આજે આપણે એક એવા મંદિરે જઈ રહ્યા છે કે જ્યાં પહોંચતા જ તમને થોડી વાર માટે તો એવું જ લાગશે ગોગા બાપાની છે તો પેલા તો હું તમને સેભરિયા ગોગા બાપાના દર્શન કરાવું છું તો દર્શન કરી નાખજો જે ગોગા બાપા જરૂરથી લખજો ને મિત્રો હવે તમને હું બતાવું છું મંદિર તમે મંદિર જોઈ શકો છો મંદિરની ચારે ફરતે આપણને એવું જ લાગશે જોઈને કે ગોગા બાપાની ની ફેણો લાગેલી હોય ને એ રીતનું આ મંદિર બનાવવામાં આવેલું છે અને આ મંદિરે મોટા ભાગના લોકો એટલા માટે માનતા રાખતા હોય છે કે સંતાન સુખ મળે આપણે દર્શન કરી લીધા હવે જઈ રહ્યા પહાડ ઉપર ગોગા બાપાના દર્શન કરવા માટે આ મંદિર જંગલોથી ઘેરાયેલું છે ઉપર ઉપર પહાડ ગોગા બાપાનું નાનકડું મંદિર આવેલું છે તમે અહીંયા આવવાના હો તો સૌથી પહેલા પાણીની વ્યવસ્થા કરીને જ પહાડ ઉપર ચડજો કારણ કે ત્યાં ઉપર પાણી બાણી તમને ક્યાં જોવા નહીં મળે અને જે ખરેખર ટ્રેકિંગ લવર છે એમના માટે આ બેસ્ટ જગ્યા છે કારણ કે અહીંયા સીડીયું નથી એમને ચડવાનું હોય છે તો મસ્ત મજાનું વ્યૂ તમને જોવા મળશે તમે જોઈ શકો છો અત્યારે એક આપણે પહાડ ની ઉપર ચડી ગયા છીએ અને આ છે પહાડ ઉપર નો નજારો આ નાનકડો ગોગા બાપા નું મંદિર છે તો જય ગોગા બાપા મળીશું આપણે નવા વ્લોગ સાથે ફોલો અને લાઇક કરી નાખજો